સીતારામ જય.
ફરી પાછા રોશનીબેન આપણે ત્યાં ખરીદી કરવા આવ્યા છે, કારણ કે આજે આપણે ધમાકેદાર સેલ છે.
હા
અત્યારે સેલ નો હે ને રોશનીબેન ને ખબર પડી ને હમણાં કેદીને અમે બે બેનું મળ્યા નતા, મુલાકાતે થઈ જાય.
હા, બે એક મહિના થઈ ગયા.
રોજ હું ફોન કરતી કે રોશનીબેન આવો ને, હા જાજો ટાઈમ થઈ ગયો હમણાં.
હા,
તો મને એમ થતું હું ફ્રી ના ના નીકળી શકું, બોલાયો બોલાયો હતી. આજે રોશનીબેન આવી ગયા. આ જો
સંતોકબેન ને આવવું નથી ને મણી બારી ખબર કે તું આય તું આય.
મારે આવવું તો છે, પણ આમાં હવે કામ એટલું રહ્યું ને.
હા, તમારે ધંધો એવો ધોમ હાલે ને ને એ મસ્ત અસલ હાડી હોય.
હા, આ બધી જો નોર્મલ સેકન્ડ હાડી છે રોશનીબેન, જે બજારમાં હજાર બારસો પંદરસો ની મળે ને એ હાડી આપણે ચારસો રૂપિયાની સેલમાં મૂકી.
હા, બારસો ની મળે.
સવારે આમાં હે બારસો જેટલા પીસ આવ્યા છે. આજ આ હાડી એક ધારી હાલે છે, આપણે બે દિવસ માટેના સેલ છે.
હા
જો ચારસો રૂપિયામાં મસ્ત ઘણી ડિઝાઇન છે, હું તમને બતાવું.
હા, તમે કેતા હતા કે આનો વિડીયો છે બનાવવાનો બાકી તથા વેસાઈ ગયું વિડીયો બના
હા, વિડીયો આનો બનાવ્યો નથી. હા, તમે આવો ને એટલે આપણે તમારો જ હાથે બોણી કરી નાખીએ. જો કેવું સરસ કાપડ.
તથા મીજ બોણી કરી નાખી.
હા
કેટલું મારા મેરા મગાવી હતી, સો થી હાથ હાડી લીધી.
હા, આ જો બ્લેક કલરમાં કેવું સરસ પોચું કાપડ એકદમ.
બહુ મસ્ત કાપડ.
આ બધી છે ને માત્ર આપણે ચારસો ચારસો માં જ છે.
હા, એક વાર ધક્કો ખાજો, હું ત્યાં સંતોકબેન ભેરા વિહાર આવા જ.
આપણે તો ઓલું કઈ ધરમ ને કરમ બે જેવું છે કે તમે આવો એટલે આપણે મુલાકાત થઈ જાય ને ખરીદી થઈ જાય.
હા, બે થાય. હા,
આઈ જુઓ ડિઝાઇન સરસ,
અને કાપડ તો એકદમ સિલ્ક નું મસ્ત.
કાપડ હાવ લચકો, પચાસ વર્ષ પહેરે ને પારસી મારવી પડે ને તો એનું બેઠી એટલી ગેરંટી.
હા, બહુ કલર મસ્ત બધાય.
જો એમાં ગાળા બોર્ડર બતાવે આમાં.
હા, હું તમારી સાડીઓ પહેરા સાડા ત્રણસો ને ચારસો વાળી જ પહેરા હાડીઓ.
હા,
ભારી મેં તો હાડી લેતી નથી ને પહેરતી નથી.
ભારીમાં જરૂર ક્યાં હે, જાજા ખોટા પૈસા દેવા આપણે.
હા,
આ જો ગુલાબી કલરમાં, હા ગાળા બોર્ડર છે, ખાલી ચારસો રૂપિયામાં.
આ નવી નવી પહેરાય ને. બહુ મસ્ત.
ને કપડું તો જોવો આનું તમે, ફૂલ લચકું કાપડ.
હા, અને નવી નવીન એકદમ બધી ઓકે.
હા, બધી આપણે ગાળા બોર્ડરમાં વધારે બતાવીએ, કારણ કે આમ તો ઢગલા બંધામાં હાડિયું છે, પણ ગાળા બોર્ડરનો એટલો ટ્રેન્ડ છે ને બધાને. બીટ કલરની બધી ચારસો રૂપિયાની જ છે.
હા, મને તો કાપડ જોવાની થાય કે બધી એમાંથી બે બે શેર શેર હજે લેલા એટલી લીધી તઈ.
હા, ઓલું કે ને કે દરિયામાં દેખે એટલું લેવું એના જેવું, આમ ગમે એટલું તમે લ્યો ને ધ્રવ ન થાય.
હા, રો ન થાય.
હવે નથી લેવું એમ ન થાય અમારી દુકાને.
પાછું સસ્તું હોય ને, મોંઘું હોય તો તો ઈ થઈ કે એકલી એટલે બસ એ નથી લેવું.
સસ્તું ને સારું. હા, બસ થઈ જાય. ને પાછું જેવું આમ ભારેમાં વસ્તુ તમારે ઓછા ભાવમાં મળે.
આ પાછું હા, ઓછા ભાવમાં ઈવા હાટું જ ને.
ને રોશનીબેન, આપણે પીજી કરેલું છે ગાંધીનગરમાં.
ગાંધીનગરમાં.
હા, ગર્લ્સ ને બોયઝનું.
હા
પોરબંદર સાઈડના બહોળાના આપણા છોકરા બહાર બહુ જ ભણતા હોય, તે ત્યાં રહેવાની જમવાની સરસ સગવડતા છે.
હા
રહેવા બે ટાઈમ જમવાનું આપશે, રહેવાનું સરસ કુદરતી વાતાવરણમાં છે, સવારનો નાસ્તો, એસી વાળા રૂમ છે, વાઈફાઈની સગવડતા, બધી કપડાં ધોઈ દે, ટોટલી સગવડતા.
હા હા, બધી.
ને આ કેમ આપણે જેમ કાપડમાં કરીએ કે ઓછે નફે વેપાર વધારીએ, સસ્તું ને સારું.
હા, વેપાર વધારે.
આપણું પીજી એ રીતે જ આપણે બનાવ્યું, સસ્તું અને ફેસિલિટી વધારે.
હા હા, નવું જ બનાવ્યું.
નવું જ બનાવ્યું, હાવ બાંધકામ બધું નવું ને હાવ હાઈવે ટચ છે, એટલે છોકરાઓને આજુબાજુમાં કોલેજો ઘણી છે, ફેક્ટરી છે, કંપની છે, તો એમ કે નજીક બધી એને ન્યા સગવડતા મળી રહે.
હા હા હા
તો બધી ચારસો રૂપિયાની સાડી.
હા હા, સસ્તી.
તમે જાવ એ બાજુ તો મુલાકાત લેજો આપણા પીજીની.
હા, આવી છે ઈ બાજુ પણ કોક દી.
હા, આપણે બે તારીખે ઓપનિંગ છે પીજીની.
હા,
તો બધી ગાળા બોર્ડરમાં કેવી સરસ સરસ ચારસો ચારસોમાં. આજ તો તમે હે ને છ હાથ હાડી લીધી, પણ હું તો એમ કહું કે તમે પંદર વીસ લઈ લ્યો આજ રોશની.
હું તો ઈ કરા કે બધી ના લઈ જાય મારા મગવે નહીં કોઈ, આ બધી લેતી જ જા.
હા, આવ્યા તો એને તમારો વિડીયો કોલ ચાલુ છે કે રોશની મારા માટે લઈ, ઓલું મારા માટે લઈ આવી.
ઈ જ વાત કે. હા,
આ બધાને તમારો
પાછા તમારા વખાણ બે મોઈ કરા ને કે હંતોકબેન નો સ્વભાવ એટલી એકદમ નો હારો ઠંડો.
સ્વભાવ કોઈ એમ ના કહે કે ભાઈ આપણે આમ કે તેમ.
હા
જો કેવું સરસ પાલવ, ગાળા બોર્ડરમાં બ્લાઉઝ એ સરસ બાંધણી, કલર તો જોવો મસ્ત તમે.
હા, બાંધણી ફેશન કોઈ દી ન જાય. બહુ મસ્ત.
હું વધારે ગાળા બોર્ડર જ, આ બધું આખો સ્ટોક ગાળા બોર્ડરનો છે.
હા,
આપણે આજે સવારના વિડીયોમાં હતો ને બધો અજરખનો હતો.
અજરખ ની હતી.
એ છે બધી સેલમાં ચારસોમાં. જો કેવું આઈ ગાળા બોર્ડરમાં. પછી એ ઉપર આપણે એક મોટો સેલ કરેલો છે, જે પંદરસો બે બે હજારની સાડી છે ને એ માત્ર આપણે સાતસો પચાસમાં, પચાસ ટકાથી ઓછા ભાવમાં કહેવાય ને.
હા હા, તમારું તો આખું બંધ કરીને લઈ લેવાય. તમે સેલ નો આપતા હોય તો તમારું સેલ થી સસ્તું હોય.
આપણે વગર સેલ જે રેગ્યુલર આપણો ભાવ હોય ને બધા સેલ કરે તો એથી વધારે ભાવમાં વેચતા હોય ને આપણે તો હે ને જ્યારે સેલ કરીએ એટલે એમ સમજો પાણીથી પણ પાણીના ભાવમાં.
હા આ આઠસો નવસો ની હાડી તમારી હાવ અડધા ભાઈ.
આ જોવો જોઈએ, આ ચારસો રૂપિયામાં જોવાનું, કલર ડિઝાઇન જોવો ને કપડું તો જોવો,
હા, છસો રૂપિયામાં હાડી બહુ મસ્ત. કાપડમાં જોવા પણ નથી.
એક નંબર કાપડ આવશે. આ બધા એમ કે હતો બેન તમે હાડીઓને અમને હાવ ધ્રવ કરાવી દીધો, હાડીઓ અચરજ નથી રહી હવે.
એક નંબર. આ અમી ડ્રેસ પહેરીએ તો તમારાથી વિચારો તમે વારે ઘરે કેટલી હાડી લઈ જઈએ.
હા, જઈ આવો તો એટલા ઢગલા હાડીઓ હોય ને એટલી પાછી ઓનલાઈન મગાવો.
એટલી ઓનલાઈન.
જો બધી સાડી એવી સરસની છે. એક એક પીસ આપણે ખોલી ને આપણે ઘરાક આવે ને અહીંયા તો આમ જો તમને બતાવો, ખોલી ખોલીને બતાવો.
હા હા, ઢગલા પડ્યા હોય ઝીણી જી ગમે ઈ.
હા, એવું નહીં,
આ અડવાનું નહીં, ઓયલું બગડે જાય ઈ વસ્તુ નહીં.
એમ નહીં, અહીંયા આવે તો એને બતાવવાનું આ રીતના સરસ જ બતાવવાનું.
તમે તો હા, કોઈ બોલે નહીં કે આ વસ્તુ અડવા વીખવાની નહીં.
ને આવે બધા એમ જ. સવારે જ કુણવદરના આવ્યા હતા કે હતું બેન બહુ મજા આવી કે લેવું તું થોડું એ કે આમે ખાલી અહીંથી કે રાણાવાવ આવ્યા ને તેમ છે કે એક બે સાડી લેતા જઈએ.
હા, એટલે અમારે એ બાજુ ના આવવું હોય પણ થોડુંક દૂર થાય ને કે તું જાન તારા મને કીજે.
હા હા, આવે રોજ હોય મોઢવાડાના, કુણવદરના રોજ.
હા,
આ ક્રેપ સિલ્ક.
જો આવી હાડી લીધી મેં, આવી લીધી ને છ હાડી.
હા, છ હાડી આ રોશનીબેને લીધી.
હા હા, મગાવેલી હાડી હતી મેં એક લીધી આમાંથી, બીજી બધી મગાવેલી હાડી.
આ જો ક્રેપ સિલ્કમાં ચારસો રૂપિયામાં છે. આ સિલ્ક, ક્રેપ સિલ્ક તમને આ ભાવમાં ક્યાંય ન જોવા જડે.
કાપડ તો જો,
અને આ હે ને ઓરિજિનલ ક્રેપ સિલ્ક છે.
બહુ મસ્ત કાપડ છે.
રાજકોટમાં તમારે જ્યારે સેલ પડે ને તો અહીંયા આ અગિયારસોમાં વેચે.
હા,
આડે દિવસે કેટલાનું વેચતા હશે વિચાર કરો.
અગિયારસો માં. ઈ જ વાત છે.
જો બ્લાઉઝ. પછી આમાં તો આપણે ત્યાં તો સાડીઓ જો આ બધું ઢગલા જ છે. આ બાજુ ઢગલા પડ્યા છે, બધી સાડીઓ જ છે.
ઢગલા હે
આ બધા શું છે કે પાર્સલ ખોલી ખોલીને આ રીતે અહીંયા અહીંયા વેચાતી જાય છે સીધી.
એક થી એક. આની આ તમે વિડીયો બનાવતા તો પાર્સલ પાછા હા તરત થઈ જાય.
પણ આમાં અહીંયા અહીંયા વેચાતા જતા એને ઓનલાઈન એટલું જાય.
હા
હવે હું તમને ઉપરની સાડી બતાવું. તમારી પહેલા મારા ઘરાકને બતાવો તમારી પસંદગી કેવી છે.
હા, ઈ પડી ની આ બધી.
હાલો એ બતાવી.
આ મારી ત્યાં એક છે, આ બધાય મગવી ને એના હાટુ છે આ બધી હાડી.
અજરખમાં છે.
હા, આવી હાડી તો લગભગ મેં વીણે જ લીધી હતો એલામાંથી, લગભગ બધી હાડી આવે ગઈ. આ જ
આ અજરખમાં બધી સેલ્ફ પેટર્નમાં.
એટલી હાડી લીધી હતી ખરીદીમાં.
કેટલી થઈ? બે, ત્રણ, આઠ સાડી થઈ. એક આ ટુવાલ સેલમાં છે, બરોબર ને?
હા,
ખાલી સો સો રૂપિયામાં મસ્ત ટુવાલ.
મસ્ત ટુવાલ છે.
હા, એટલે આપણે સાડી તો બતાવવાની જ છે, ઓલી સેલની છે.
હા,
આ ટુવાલે બતાવી દો. આપણે એવું ઘરાકને ના લાગે ખાલી સાડીમાં જ સેલ કરતા હોય, આપણે બધાયમાં સેલ કરીએ.
બધી વસ્તુ.
આમાં ઢગલા બંધ છે ડિઝાઇન, બધી આપણે સો રૂપિયામાં જ વેચીએ છીએ.
હા,
સાડી પેલા આ તમારી ઘરાકે જોઈ લી, વળી એમ કે રોશનીબેન કેવી લઈ ગયા છે, આપણે જ ના બતાવી.
ના ના, એ તો કીધા લે ખોટો વિડીયો બનાવે કા, પણ ના ના લે.
ના, એમ કે મને ઘરાકને ખબર જ છે કે તમે એટલે કોલે ધક્કો ખાઓ એટલે અડધા ગોરાણા તમારે હોય જ આમાં સેવા કરવાની.
હા, હોય.
હાલો આપણે ઉપર જોઈ લઈએ, કારણ કે સાડીનો આખો ડિપાર્ટમેન્ટ તો ઉપર જ છે. આપણે શું સેલમાં નથી વાત કરી, પંદરસો બે બે હજારની સાડી સાતસો પચાસમાં ચાર આ આખું પેકિંગમાં આવશે બધી.
હા હા, બહુ મસ્ત હાડી છે.
હમ જો બધી કાંજીવરમની હેવી સાડી ફૂલ પેકિંગ સાતસો પચાસમાં આપણે ગેરંટી લઈએ.
હા
હોલસેલમાં લેવા જાવ ને તો ક્યાંય ના મળે.
હા, ન જડે.
આપણે સાતસો પચાસમાં આ રિટેલમાં વેચીએ છીએ.
આ લગ્ન પ્રસંગમાં આપણી પહેરી હોય.
બહુ બહુ એટલે એક એક જણું દસ દસ બાર બાર સાડી લઈ જાય છે.
પછી આપણે સેલ કરીએ ને તો ફૂલ આમ ફ્રેશ માલ લઈ આવી, ઢગલો માલ લઈ આવી પછી જ ને.
અને કાપડ કૂણું, હલકું નહીં કે સાતસો પચાસમાં એકદમ.
હા હા, પણ આ બજારમાં વેચાય જ છે, ગ્રાહકને ખબર જ છે.
હા
મોઢે મારે આવીને કે સંતોકબેન પંદરસો લીધી, સત્તરસો ની, બે બે હજાર.
હા, પંદરસો.
જો પટોળું સાતસો પચાસ કાંજીવરમ.
હા, પહેર્યું હોય તો ખબર ન પડે, હાવ કૂણું કાપડ.
હા, સેવ કેવું સરસ ચકલા પોપટ ને હાથી ને પછી એમાંય ટીકી વર્ક ને પાલોમાં લટકણ બધું આપ્યું.
કલર એ પાછા એકદમ મસ્ત.
એના કલર એ ઘણા, આમાં ડિઝાઇનો ઘણી છે. આ બધી પેકિંગ આમ સીધી એને હે ને દીકરા દીકરીને લગ્નમાં આણામાં મૂકવી ને મૂકવાની થાય, કારણ કે આમાં બધું.
આ નવી. આ તો બાંધણી વાળી લાગે. હા, બતાવજો.
હા, બાંધણી સરસ છે. આમાં ડિઝાઇનો ઘણી ઢગલા બંધ છે, સેટ વાઇઝ પીસ છે બધા.
હમ. અને કલર બધા એક થી એક અસલ.
હા, કેવી મસ્તની બાંધણી, પટોળું, બાંધણી, ગાળા બોર્ડર બધું આપણે સાતસો પચાસમાં તો એને પટોળું, બાંધણી, કાંજીવરમ ને બધું.
બહુ મસ્ત હાડી છે. બાંધણી, હા, અને બધું આવી ગયું. અને કાપડ એ હાવ કૂણું.
આ પાછું જરી નથી હો, મશીન વિવિંગ કરેલું.
હા, જરીને જ, હા, મશીનનું
એના કલર છે, જો આ એના કલર ચાલે છે ઘણા, બધાય કલર આવે બધા. સેટ વાઇઝ પીસ મળી જાય. બીજી એક હમણાં નવી નીકળી છે દિયોનની, એ આપણે ઘણી વાર અમારા વિડીયામાં લીધેલી જ છે, પણ એટલો એનો ઉપાડ છે ને રોશનીબેન
હા, કે વધારે પડતી.
કે જેવી આવે ને, કારણ કે કાંઈક નવું બધાને જોઈએ જ રોજ.
હા, નવું.
આપણે કાંઈક નવું હજી માર્કેટમાં આવે ને, આજના વિડીયામાં જે આપણે નવું અજરખ આવે ને એ લીધું તો તો અત્યારે બીજી હું તમને એક બતાવું, એ આપણે નવું માર્કેટમાં જઈએ ને એટલે પેલા લઈ જ લેવાનું.
તમારે તો નવું જ હોય બધું.
આપણે કેમ કે મેન્યુફેક્ચરમાંથી આવે એટલે બધું નવું જ હોય.
તમારે આ ફાઈન થાય તો તમારે બધી હાડી નવી નવી તો વેચવી જ કાયમ નવું.
હા, બદલાઈ જ જાય એમ. બધા એમ કે બેન ઓલું તો નથી, અમે બે દી પેલા બે દી પેલા જોયું ક્યાંથી?
હા, બે દી પેલા નઈ, હાઈન ના પૂછીએ તો ન હોય.
હા, તોય ના હોય. તો કેવું સરસ પીસ તો જુઓ તમે, બે બે હજાર ના પીસ છે આ બધા.
હા, બે હજાર નો. હા,
આ સાતસો પચાસમાં ક્યાંય ન મળે, ગેરંટી આપણે.
ન જડે, સાતસો પચાસ નું ન મળે કઈ.
આ છે ગુલાબી કલર, આખી કાંજીવરમમાં પહેરી હોય તો કંટાળો ના આવે, એકદમ સરસ.
પાછું કાપડ તો જુઓ, હા, એકદમ કૂણું.
પછી બ્લાઉઝ એ જો, બ્લાઉઝમાં બધું પરફેક્ટ ડિઝાઇન આપેલી છે.
હા,
સ્લીવમાં, બેક સાઈડ બધે.
કાપડ મસ્ત છે કાપડ.
હા, આવી રીતે સાતસો પચાસ સાતસો પચાસમાં તમે બાજુ ઢગલા કરી દઈ કે જેવા પાર્સલ આવે ને એવા ઉપડી જાય છે.
હા
આમાં તો હજી હું હે ને સવારથી સાંજ સુધી બતાવીને તો એ ઓછી પડશે.
હા,
ઓલી તમને બાંધણી કહો ને, બાંધણી બતાવી દઉં.
બાંધણી બહુ જ પ્લાઝા પેર ને ચણિયા ચોરી ને એવું બધું બનાવે, કેમ કે સેલ્ફની બધી ફેશન નીકળી.
હા, એવું બનાવે. પાછું કિંમત તો તમારી માપની જ હોય.
છસો રૂપિયા એ બાંધણી છે.
છસો રૂપિયા. અને કોઈને વેચવા લઈ જતી હોય ને તો એ સંતોકબેન આપે, જેટલી હાડી જોતી હોય એટલી.
હા, આપણે હોલસેલ રિટેલ બે કરીએ છીએ ને ઓનલાઈનમાં બધે આપણે ઓલ ઇન્ડિયામાં ઓનલાઈન. હવે તો આપણે ગામડામાં આપીએ, પણ ગામડામાં જેને જોતું હોય ને એને પચાસ રૂપિયા શિપિંગ લાગે, કેમ કે ત્યાં આપણે પોસ્ટમાં મોકલીએ ને જો કે છે ને નવી મસ્ત બધી
ગામડા. હા. હમ. બે રંગ ઉઠાવ આવે છે.
બધા એમ કહે કે અલગ રીતે ગજી સિલ્કની એવી પહેરવી તો નવું બ્લાઉઝ એ સરસ મજા આ રીતે બ્લાઉઝ આ પછી પેનલ એકદમ સોફ્ટ કપડું બ્લાઉઝ ને આ છે ને બોર્ડર છે, આની બોર્ડર છે ને એવી જ પાછી બ્લાઉઝમાં બોર્ડર આપે.
હમ. હા.
કલર એકદમ મસ્ત, જેવી બોર્ડર છે ને એવું જ બ્લાઉઝ. આમાંય ઘણા કલર છે, રેડ કલર, મરૂન, આમાં બાંધણીની ડિઝાઇન આવે, અજરખની.
ડિઝાઇન પાછી જો આમાં હે રિપીટ નથી થતી, અલગ અલગ ડિઝાઇન બધી.
હા, પછી તમારે ઓલું લેરિયામાં બધાયમાં આવે, આમાંય ડિઝાઇન આવી સરસ. અમુક ડિઝાઇનોમાં તો આપણે કાંઈ જોવા પૂરતું જ ના હોય.
નવી નવી.
લેરિયામાં કેવી સરસ લાલ કલર, બધા કલર છે.
આ તો આપણે ઘાટડી કરવી હોય તો થાય.
હા, આમાં ઈ હે લેરિયામાં ને આજે ઘાટડીની ડિઝાઇન સ્પેશિયલ છે.
હા, આપણે ઘાટડી કરવી હોય તો થઈ.
આમાં હે ને ઘાટડી કરે, ચણિયા ચોરી ચુંદડી કરે, આખી ચણિયા ચોરી બનાવે.
હા, આખી બધું.
જેટલું આમાંથી શું છે અત્યારે બધા પોતપોતાનું મગજ પુગાડીને જે બનાવું, સાડી પહેરી લે પછી હું કંઈક બનાવી નાખે તો અલગ અલગ લાગે.
હા, એવું બનાવે.
એટલે ઘણી ડિઝાઇન સાડીમાં ઘણી વેરાયટી એવી છે, બધાયનો આપણે સેલ જ ચાલુ છે.
હા, બધું સેલ.
તમારા બધા સબસ્ક્રાઈબરને કયો આપણો સેલનો લાભ લેવા વહેલા આવે એવી ભલામણ કરો તમે.
હા. હા, સંતોકબેન ના શોરૂમે આવી જાઓ અને લેવાનો આવે તો કઈ નઈ, ખાલી જોવા આવી જાઓ.
હા, એકવાર મુલાકાતે આવો ખાલી.
હા, ખાલી જોવે જાવ એટલે કોરા નહીં જાવ પાછ.
ઓલું કહે ને કે જોવું મફત છે, જોવા આવે પ્રસાદી લીધા વગર જાય જ નહીં, મંદિરે જાય દર્શન કર્યા વગર આવે નહીં, એવું છે અહીંયા આપણે.
જાય જ નહીં.
એની ચેનલ છે, અમારી ચેનલ છે, અમારી બંનેની ચેનલમાં અલગ અલગ તમારે જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, એટલે રોજને તમને નવી નવી વિડીયો અને નવી નવી વેરાયટી જોવા મળે.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.